રક્ષાબંધન પર્વને ગણતરીના કલાકો બાકી રહ્યા છે તેવામાં શિનોર તાલુકાના સાધલીના બજારમાં અવનવી રાખડીઓ જોવા મળી રહી છે. ભાઈ બહેનના અતૂટ પ્રેમના બંધન એટલે કે રક્ષાબંધન પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે શિનોર તાલુકાના સાધલીના બજારમાં વેપારીઓ દ્વારા વિવિધ પ્રકારની અવનવી વેરાયટીની રાખડીઓ વેચાણ માટે ખુલ્લી મૂકવામાં આવી છે, જેમાં ચાંદી, સુખડ, ડાયમંડ તેમજ નાના બાળકો માટે લાઇટિંગ સાથેની રમકડાવાળી અને રંગબેરંગી ભાભી રાખડી સહિત અવનવી કલાત્મક રાખડીઓ વેપારીઓ દ્વારા વેચાણ માટે ખુલ્લી મૂકવામાં આવી છે. દર વર્ષે વિવિધ પ્રકારની રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બની હોય છે ત્યારે આ વર્ષે નાના બાળકો માટે લાઇટિંગ સાથેની રમકડાવાળી રાખડી અને ભાભી રાખડી બજારમાં આકર્ષણનું કેન્દ્ર બની છે, જ્યાં કેટલીક બહેનો પોતાના નાના ભાઈ માટે રમકડાવાળી રાખડીની ખરીદી કરતા જોવા મળી હતી ત્યારે મોટા ભાઈઓ માટે પણ પોતાની મનપસંદની અવનવી રાખડીઓની ખરીદી કરવા માટે સાધલીના બજારોમાં રાખડીઓ ખરીદવા ભારે ભીડ ઉમટી પડી હતી. Navpravah Gujarat news, Nisha.
Ranjitbhai, ગામ સાધલી. અમે પાંચ છ વર્ષથી સ્ટોલ લગાવીએ છીએ ને ધંધો સારો રહે છે. મારી કને ભાભી રાખડી છે, ભાઈ રાખડી છે, કપલ રાખડી છે, પછી ઢીંગલા છે, પછી દોરીવાળી રાખડી છે, ગોટી રાખડી છે, પછી બીજી વીસેક પચીસ જાતની બીજી રાખડી છે, નવી નવી જાતની.